મિત્રો, આજે આપણે ડભાસા ગ્રામ પંચાયતે આવ્યા છે અને જુઓ, વાગ્યા છે અગિયાર ને છવ્વીસ, શુક્રવાર થયો છે આજે, બરાબર? ઓફિસે ટાળા છે, સાડા અગિયાર થયા છે. તલાટી ખાલી બે દિવસ આવે છે વીકમાં, સોમવાર કે શુક્રવાર. સોમવાર આજે થયો સાડા અગિયાર નો ટાઈમ, એ લોકોનો સાડા દસ નો ટાઈમ છે. હજુ સુધી ગ્રામ પંચાયતની અંદર કોઈ જાતની કાર્યવાહી કે કોઈ વ્યક્તિ અહીંયાથી હાજર છે નહીં. આપણે તલાટી સાહેબને પૂછે ને ઘણા લોકો અહીંયાથી ધક્કા ખાય છે, ફોન કરીને જ એમની પાસે વ્યવહાર કરવો પડે છે. એવી રીતના અત્યારે ગ્રામ પંચાયતની પરિસ્થિતિ છે. સોમવારે પણ એમને ફોન કર્યો તો એમને ઉઠાવ્યો નતો. આપણે એમને ફોન કરીને હવે માહિતી લઈએ. શું છે મેમ?
આયા નહીં?
એટલે ફોન કરીને કહીએ તો એ ફોન કટ કરે છે. શરમનો હવે દુરુપયોગ થાય છે એવું છે. આપણા જેવા વ્યક્તિ ધક્કા ખાવા પડે. તો અહીંયા કોઈ નથી ગ્રામ પંચાયતમાં? હા, ગ્રામ પંચાયતમાં કોઈ નથી? અચ્છા, વાંધો નહીં. જોયું, સોમવારે પણ આ રીતના ફોન કર્યા એમને તો પણ નતા આયા. આજે તમે જુઓ કે તલાટી વગર ગ્રામ પંચાયતની અંદર આપણે કોઈ કામકાજ હોય તો આપણે કેવી રીતના કરવાનું? જ્યારે જ્યારે ધક્કા ખાતી પબ્લિક એમને ફોન કરીને આવવાનું થાય તો પણ એ હાજર ના રહે તો હવે આપણે સમજવાનું શું? આજે એક નાના કામ માટે કોઈ વ્યક્તિએ હવે રજા પાડવી એ ફરજિયાત થઈ ગયું છે. હવે એમને દસ પંદર મિનિટમાં ફોન કરવાનું કીધું છે. આપણે દસ પંદર મિનિટ જોઈએ કે દસ પંદર મિનિટમાં ફોન આવે છે કે નથી આવતો, બરાબર? આજે ડભાસા ગ્રામ પંચાયતની અંદર જે આ કાર્ય થયું, તમે તમારા ગ્રામ પંચાયતની અંદર પણ જો આવી રીતના વહીવટ ચાલતો હોય અને આવા વહીવટના લીધે તમને હેરાનગતિ થતી હોય, તમારા કામ અટકતા હોય, તમારે નોકરી ધંધો બગાડીને તમારે નોકરી પર રજા પાડીને કામકાજ કરવા માટે ધક્કા ખાવા પડતા હોય તો આ કેટલું યોગ્ય છે? અને પાદરા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સાહેબ અને મામલતદાર સાહેબ શ્રીને વિનંતી કે તમે જે તે ગામોની અંદર જે તે તલાટીઓને અઠવાડિયામાં બે દિવસ પણ ચાર્જ આપેલો છે ને, પણ એ બે દિવસ પણ ચાર્જ માટે એ લોકો હાજર રહેતા નથી. આનું કારણ શું? ફોન કરીને આપણે આવવું પડશે, ફોન કરીશું એ ટાઈમ આપશે એ ટાઈમ પર આપણે આવવું પડશે. એટલે માટે આ વિડીયોને બને એટલો શેર કરો, કેમ કે આ લોકોને છે ને આપણે પ્રામાણિકતાથી કામ થાય એવું જ ઈચ્છે છે. આપણે આ વિડીયો બનાવવાનો કોઈ શોખ થતો નથી, પણ આ લોકો આપણને મજબૂર કરે છે. કેમ કે જ્યાં સુધી આ વિડીયોના માધ્યમથી એમને એમની જવાબદારી આપણે ભાન ન લાવીએ ત્યાં સુધી એ લોકો છે ને એમના પેટનું પાણી હલવાનું નથી. ઘણા બધા એવા કામ છે લઈને હું આવ્યો છું. અને આપણે જે ડભાસા ગામે આપણે જે મકાન માટેની જે વાત હતી, એ મકાનના માટેની પણ જે ચર્ચા હતી એના કાગળિયા માટે પણ આપણે મળવાનું છે. આજે પંદર દિવસ થઈ ગયા, એ પરિવારને પણ ગ્રામ પંચાયતનો કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ મળવા નથી ગયો. બીજા ઘણા કામ છે. આપણે તમે જુઓ, હું અહીંયાથી કાગળિયા લઈને આવ્યો છું, પણ હજુ સુધી ગ્રામ પંચાયતનો જે કહેવાય ને કે કોઈ પણ દરવાજો ખુલ્લો છે ને આ તમે જુઓ કે એના તાળા લટકે છે. આ આ ડભાસા ગ્રામ પંચાયતના તાળા. આપણે શું કરવાનું આવે મને એવું કહો. હજુ કેટલી આપણે એ લોકોને પોતાની કામગીરી કરે, શાંતિથી કામ થાય એવી રીતના આપણે આશા રાખવાની? ડભાસા ગ્રામ પંચાયતનો વહીવટ, એમને ફોન કર્યો તો ફોન ઉઠાવીને માત્ર ને માત્ર એવી વાત કરે છે કે ભાઈ આ દસ પંદર મિનિટમાં ફોન કરું. આનાથી સોમવાર પહેલા પણ આપણે ફોન કર્યો હતો તો સોમવારે પણ એવી જાણકારી આપી હતી કે ભાઈ કટ કર્યો તો ફોન એમને. ચાલો આપણે માને કે અધિકારી છે કે કામમાં હશે તો કટ કરે, પણ કહેવાનો મતલબ એવો કે જ્યાં સુધી આપણે આપણા કામ માટે અવાજ નહીં ઉઠાવીએ ત્યાં સુધી એ લોકો કામગીરી કરશે કે નહીં કરે? અને કરશે તો એ કામગીરી કેવી રીતના કરશે? એમના ટાઈમ પર કરશે? એટલે આપણે નોકરી ધંધેથી એમના ટાઈમ પર રજા લઈને આવવાનું અને અહીંયા બેસી રહેવાનું. વિડીયોને બને એટલો શેર કરો ને તમારા ગ્રામ પંચાયતની અંદર પણ જો આવો વહીવટ ચાલતો હોય ને તો એ લોકોને કહો કે તમને છે ને અહીંયા આગળ આપણે બેસાડ્યા છે પબ્લિકના કામ કરવા માટે, ખાલી એ લોકોની આશાને રાહ જોવા માટે નહીં. સાડા દસનો ટાઈમ હોય છે તલાટીનો અને આજે તમે જુઓ સાડા અગિયાર વાગી ગયા, તે છતાં પણ હજુ તો હાજર નથી ને આપણે એવું કહે છે કે તમે દસ પંદર મિનિટ રાહ જુઓ, આપણે ફોન કરીએ છીએ. અને બીજી વસ્તુ તમને બતાવું કે ગ્રામ પંચાયતની અંદર બરાબર જે તે સમય મર્યાદા પ્રમાણે એમના જે બોર્ડ મારેલા છે એ પ્રમાણે કામગીરી થાય કે નથી થતી એ તમામ લોકો આ વિડીયોના માધ્યમથી તમે જુઓ જ છો. લાઈવ કરવાનું રીઝન જ માત્ર એ છે કે લાઈવ કરીએ ને તો ટાઈમ સાથેની સમય મર્યાદા એ લોકોને ખબર પડે, એટલે આપણે નોર્મલ વિડીયો નથી ઉતાર્યો. એટલે વિડીયોને બને એટલો શેર કરો. જોઈએ કદાચ એમનો ફોન હોય તો સારું છે. હાલો, હા કોણ? હા, થોડી વાર પછી ફોન કરું. હા તમને. એટલે પાદરા તાલુકાના ઘણા ગામો અને પાદરા તાલુકાની સમગ્ર ગુજરાતમાં હું તો કહું છું ને કે વહીવટ આ રીતના ચાલે છે. તલાટી ના જે ચાર્જ આપેલા છે બે દિવસ ત્રણ દિવસ એ ટાઈમ પર પણ હાજર નથી હોતા અને હાજર રહે તો પણ એ સમય પર હાજર રહેતા નથી. આવે તો એક બે કલાકના વહીવટ થતા હોય છે અને એમને ફોન કરીને આપણે આવવાનું, એના ફોન કરીને આપણા કામકાજ એમના સમય પર કરવાના. તો આવો વહીવટ આપણે જોતો નથી અને એમને કંઈ તકલીફ હોય તો આપણે જણાવે, આપણે એમને તમામ રીતના મદદ કરવા માટે રેડી છે. પણ કહેવાનો મતલબ જો ગામની અંદર ગામની સમસ્યાના નિરાકરણ માટે ગામના કામ કરવા માટે જો એમને અહીંયા બેસાડ્યા હોય તો ગણીને બે દિવસ આવવાનું થાય છે, બે દિવસમાં પણ એમની સમયસર અવાતું નથી. તમે જુઓ આખી આખી ગ્રામ પંચાયતને અત્યારે લોક મારેલું છે, સાડા અગિયારનો સમય થયો, પોણા બાર વાગવા આવ્યા, હજુ મને કહે છે કે પંદર વીસ મિનિટ તમને ફોન કરું. હજુ આપણે કેટલી વસ્તુઓ હજુ જોવાની રહેશે. આ પાદરા તાલુકાના તમામ લોકો તમારા ગામની અંદર જો આવો વહીવટ ચાલતો હોય તો આવા વહીવટને હવે ઉજાગર કરવાનો સમય આવી ગયો છે. કેમ કે પૈસા બાપા કરીને બે આંખોની શરમ રાખીને આપણે છે ને આપણા કામ કરવા માટે કોઈની બે આંખોની શરમ રાખવાની જરૂર નથી. એમના કામ કરવાના સમય પ્રમાણે એ હાજર કેમ ના રહે, આટલો પ્રશ્ન છે. અને ધક્કા ખાવાના, આજે આટલી મોંઘવારીની અંદર કોઈ વ્યક્તિ કદાચ માનો કે રજા પાડીને આવે તો કંપની વાળા એમને પણ પછી રજાઓ કાપી લે છે, એમને નોકરીના પછી વાંધા પડે છે. એક તો માંડ માંડ તો નોકરીઓ મળે છે. એટલે ડભાસા ગ્રામ પંચાયતના આ તલાટીને ખાસ કરીને વિનંતી કે આ વિડીયોના માધ્યમથી હજુ પણ આપણે પંદર વીસ મિનિટ ને અડધો કલાક રાહ જોઈએ છે. જો અડધો કલાક સુધી આવે નહીં ને તો એના જવાબ પ્રમાણે તમે વિડીયોને એટલો બધો શેર કરો કે અધિકારીને આ બાબતની આપણે કમ્પ્લેન તો કરવાની જ છે. અને સાથે સાથે તમે જો તમારા ગ્રામ પંચાયતની અંદર જો ધક્કા ખાતા હોય ને ધક્કા ખાઈને તમારા કામ ના થતા હોય અને જે તે તલાટી હોય એ હાજર ના રહેતા હોય ને તો એમને પણ આપણે સબક શીખવાડવો જરૂરી છે. કેમ કે એ લોકોને કામ કરવાનો સરકાર આપણા પૈસાના આપણા ટેક્સના પૈસાથી જ એ લોકોને પગાર મળે છે. માટે બધાને વિનંતી કે જો તમારા ગામમાં થતું હોય ને તો હવે આ ઉજાગર કરવા સિવાય હવે કોઈ રસ્તો રહ્યો નથી. કેમ કે આપણા જેવા લોકો જ છે ને બીજા સો જણ જે ધક્કા ખાઈને જાય છે ને એ લોકોના કામ જલ્દી થાય ને એવી રીતના આપણે એમને મદદ કરવાની છે. એટલે માટે બધા લોકો આ વિડીયોને શેર કરો અને ખાસ કરીને પાદરા તાલુકાના ડભાસા ગામે જો આવો વહીવટ છે. ઘણા સમયથી ઘણા લોકો મને ફોન કરતા હતા કે આવો વહીવટ છે વહીવટ છે. તલાટીને આપણે ઘણી વાર કીધી કે તમે સમયસર હાજર રહો છો રહો છો આપણા કામ કરે છે તો કે હા તમારું કામ થઈ જશે તમારું. પણ અમારા જેવા વ્યક્તિને જો જો ધક્કા ખાવા પડતા હોય, સમય પર આવીને આવી રીતના ઊભું રહેવું પડતું હોય ને તો વિચારો કે જે જનતા જાગૃત નથી, જે લોકોને કંઈ કામ ધંધો છોડીને આવવાનું થાય તો એ લોકો શું કરતા હશે, એ લોકો કેવી રીતના અહીંયા બેસી બેસીને જતા હશે. એટલે વિડીયોને બને એટલો શેર કરવાનો છે. અને તમારા ગામના જો આવા વહીવટ ચાલતા હોય તો કમેન્ટ બોક્સમાં તમે લખો, ચોક્કસથી આપણે એ તમામ ગામો પર જઈને છે ને હવે આ મુહિમ ઉપાડવાની છે. કેમ કે પબ્લિક ક્યાં સુધી તમારી રાહ જોશે? તમે પૈસા પબ્લિકના ટેક્સના પૈસાથી તમારો પગાર તમે લો છો, પબ્લિકના કામ તમારે કરવા નથી, તમારા સમય પ્રમાણે તમારે નોકરી કરવી નથી, તો તમે તમારાથી જો ના પહોંચી વળાતું હોય તો ત્યાં આગળ ટીડીઓ સાહેબને કહી દો, તાલુકા વિકાસ અધિકારીને કહી દો, તમારા લાગતા વળગતા અધિકારીઓને કહી દો. એટલે માટે વિડીયોને શેર કરો. અને આ જે ડભાસા ગ્રામ પંચાયતના તલાટી આજે તમે જુઓ કે તલાટી કમ મંત્રી આજે હાજર નથી અને બંને જગ્યા પર તાળા છે, એ તમને બતાવી દો આખી ગ્રામ પંચાયત, બરાબર? અને વિડીયોને બને એટલો શેર કરો. કોઈ અહીંયા હાજર છે નહીં. હવે તલાટી સાહેબ ક્યારે આવે એ જોવાનું રહ્યું. આગલા વિડીયોમાં મળીએ.